વિશ્વ રંગભૂમિ દિવસ, world theatre day, દર વર્ષે સત્તાવીસ માર્ચે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. વિશ્વ રંગભૂમિ દિવસ વિશ્વભરના કલાકારોને સમર્પિત છે. થિયેટર સાથે જોડાયેલા તમામ કલાકારો માટે આ દિવસ ખૂબ જ ખાસ છે. આ દિવસ લોકોને થિયેટરના મહત્વ વિશે શિક્ષિત અને જાગૃત કરવા માટે ઉજવવામાં આવે છે. વિશ્વ રંગભૂમિ દિવસના રોજ લોકોને સમાજના વિકાસ માટે થિયેટર શા માટે જરૂરી છે તે પણ સમજાવવામાં આવે છે. થિયેટર એ સમગ્ર વિશ્વમાં કલા, સંસ્કૃતિ અને પરંપરાને પ્રદર્શિત કરવાની સૌથી અગ્રણી રીતો પૈકીની એક છે. થિયેટરમાં વિવિધ નાટકોનું મંચન કરવાથી સામાજિક દૂષણો અને સમસ્યાઓ વિશે જાગૃતિ લાવવામાં સતત મદદ મળે છે. વિશ્વ રંગભૂમિ દિવસનો ઇતિહાસ. વિશ્વ રંગભૂમિ દિવસ ઉજવવાની શરૂઆત ઓગણીસો એકસઠમાં ઇન્ટરનેશનલ થિયેટર ઇન્સ્ટિટ્યૂટ, આઈટીઆઈ દ્વારા કરવામાં આવી હતી. આ દિવસ દર વર્ષે સત્તાવીસમી માર્ચે ઇન્ટરનેશનલ થિયેટર કોમ્યુનિટી અને આઈટીઆઈ કેન્દ્રો દ્વારા ઉજવવામાં આવે છે. આ દિવસે વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય થિયેટર કાર્યક્રમો થાય છે. વિશ્વ રંગભૂમિ દિવસનો પ્રથમ સંદેશ ઓગણીસો બાસઠમાં જીન કોક્ટેવ દ્વારા આપવામાં આવ્યો હતો. પ્રથમ નાટકનું મંચન એથેન્સના એક્રોપોલિસમાં સ્થિત ડાયોનિસસના થિયેટરમાં કરવામાં આવ્યું હતું. આ નાટક પાંચમી સદીની શરૂઆતનું માનવામાં આવે છે. આ પછી થિયેટર સમગ્ર ગ્રીસમાં ખૂબ જ ઝડપથી ફેલાવા લાગ્યું. વિશ્વ રંગભૂમિ દિવસની થીમ. ઉલ્લેખનીય છે કે વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ લોકોમાં રંગભૂમિ વિશે જાગૃતિ લાવવાનો અને તેનું મહત્વ સમજાવવાનો છે. વિશ્વ રંગભૂમિ દિવસ દર વર્ષે સમાન થીમ પર ઉજવવામાં આવે છે. દર વર્ષે સત્તાવીસ માર્ચે વિશ્વ રંગભૂમિ દિવસ Backward Theatre and a Culture of Peace, Backward Theatre and a Culture of Peace ની થીમ પર ઉજવવામાં આવે છે. છેલ્લા ઓગણસાઠ વર્ષથી આ દિવસની ઉજવણી આ થીમ સાથે કરવામાં આવે છે.
જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને આવી સરસ મજાની જાણકારી મેળવતા રહો.